જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે પૌવા અને વટાણામાંથી બનતી એકદમ સરસ નવી વાનગી લઈને આવી છું. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જશે. જેમાં એક કપ વટાણા લેવાના છે અને એક કપ પૌવા બટેકા માટેના જે જાડા પૌવા હોય એ પૌવા આપણે અહીંયા લઈશું. વટાણા એકદમ ફ્રેશ લેવાના છે. ફ્રોઝન વટાણાનો ઉપયોગ મેં અહીંયા નથી કર્યો. અત્યારે માર્કેટમાં તાજા વટાણા મળે છે તો તે જ મેં લઈ લીધા છે. અને હવે કડાઈની અંદર આપણે આ રીતે એક લીટર જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે આપણે તેમાં વટાણા ઉમેરવાના છે અને ઢાંકીને આપણે આ વટાણાને બોઇલ થવા દઈએ. વટાણાને કુકરમાં નથી બાફવાના, આ રીતે કઢાઈમાં જ બાફવાના છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો અને તો જ નવી નવી રેસિપીસના નોટિફિકેશન આવશે. તો અહીંયા મેં વટાણાને લગભગ સાતેક મિનિટ માટે આ રીતે બોઇલ કર્યા છે. તો અહીંયા ગેસ આપણે ધીમો કરીશું અને આપણે ચેક કરી લઈએ કે વટાણા આપણા બોઇલ થયા છે કે નહીં. તો જો વટાણા એકદમ સરસ બફાઈ ગયા છે, આ રીતે ચડી જવા જોઈએ, એકદમ સોફ્ટ થઈ જવા જોઈએ. તો વટાણાને હું આ રીતે એક ચાળણીમાં કાઢી લઉં છું એટલે વધારાનું બધું પાણી તેમાંથી નીકળી જશે અને આને આપણે સાઈડ પર મૂકી દઈએ અને થોડીવાર માટે ઠંડા થવા દઈએ. હવે બીજી બાજુ મેં અહીંયા બાફેલા ચાર બટેકા લીધા છે અને તેને આપણે ફોકની મદદથી આ રીતે એકદમ સરસ મેશ કરી લેવાના છે. બિલકુલ પણ તેમાં ગાંઠ ન રહે એ રીતે બટેકાને મેશ કરવાના છે. તો અહીંયા જોઈ શકાય છે કે બટેકા એકદમ સરસ મેં મેશ કરી લીધા છે અને હવે જે પૌવા છે મારી પાસે એક કપ જેટલા, તેને હું આ રીતે ચારણી ઉપર મૂકી દઉં છું અને ત્યારબાદ હું આ પૌવાને સારી રીતે ધોઈ લઉં છું. તો પૌવા ઉપર આ રીતે પાણી ઉમેરીશું એટલે પૌવા એકદમ સરસ વોશ પણ થઈ જશે અને પૌવા એકદમ સરસ ભીના પણ થઈ જશે. તો વધારાનું પાણી આ રીતે છાંટી લઈશું અને જે બાઉલમાં પાણી છે એ પાણીને આપણે કાઢી લેવાનું છે અને ખાલી બાઉલ ઉપર આપણે આ રીતે પૌવાને મૂકીશું અને પૌવાને હવે આપણે થોડી વાર માટે રેસ્ટ પર રાખવાનું છે એટલે તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ત્યાં સુધી આપણે બાકીની તૈયારી કરી લઈએ. તો મારી પાસે અત્યારે ઘરમાં પાઉં પડ્યા હતા બે, એટલે હું પાઉંના આ રીતે નાના નાના પીસ કરીને બ્લેન્ડર જારમાં એડ કરું છું અને આ રીતે હું તેને ઓન કરી અને થોડું ગ્રાઇન્ડ કરીશ એટલે બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જશે. તમારી પાસે જો બ્રેડ હોય તો બ્રેડ સાથે પણ આ સ્ટેપ કરી શકાય છે. તો અહીંયા મેં અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે અને હેવી મોટર સાથે આવે છે. જો તમારે તેને પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આ જે બ્રેડ ક્રમ્સ છે તેને મેં આ રીતે એક પ્લેટમાં કાઢી લીધા છે. બીજી બાજુ ફરીથી હું એ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર જે વટાણા આપણે બાફીને રાખ્યા હતા એ થોડાક ઠંડા થઈ ગયા એટલે ઉમેર્યા છે. એક ઇંચ આદુનો ટુકડો આ રીતે કટ કરીને ઉમેર્યો છે અને ત્યારબાદ હું તેમાં થોડાક લીલા ધાણા એડ કરું છું અને ત્યારબાદ હું તેને એક વાર ગ્રાઇન્ડ કરી લઈશ. તો તો અહીંયા વટાણાને ગ્રાઇન્ડ કરવા માટે આપણે તેને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરીશું, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. અને આ ન્યુટ્રી બ્લેન્ડર જારમાં પલ્સ મોડ ઓટોમેટિકલી ત્રણ સેકન્ડ માટે ઓન રહે છે, પછી બંધ થઈ જાય છે. તો આ રીતે ત્રણ વખત ત્રણ ત્રણ સેકન્ડ માટે મેં તેને ગ્રાઇન્ડ કર્યું અને તમને બતાવી દઉં રિઝલ્ટ શું છે. ખૂબ જ ફાસ્ટલી આની અંદર ગ્રાઇન્ડિંગ થઈ જાય છે. અહીંયા તમને બતાવી દઉં, એકદમ અધકચરું જ મેં તેને વાટ્યું છે આ રીતે. તો એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે ને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો અહીંયા જે વટાણાને આપણે ગ્રાઇન્ડ કર્યા તેને હું બટેકા સાથે મિક્સ કરી લઉં છું. તો જે બટેકાને આપણે મેશ કરીને રાખ્યા હતા તેમાં આપણે આ મિક્સર એડ કરવાનું છે. ત્યારબાદ હું તેની અંદર ઝીણા સમારેલા ચાર લીલા મરચાં એડ કરું છું. મરચાં એકદમ ઝીણા ઝીણા સમારેલા હોવા જોઈએ. અને જે પૌવાને આપણે રેસ્ટ પર રાખ્યા હતા એ પણ એકદમ સરસ પલળી ગયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો પૌવાને પણ હું આની અંદર એડ કરી લઉં છું. મસાલામાં આ રીતે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી તેમાં જીરું એડ કરું છું. ત્યારબાદ હું આ રીતે સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી રહી છું. અડધી ચમચી આપણે તેમાં આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને આ રીતે અડધી ચમચી હું લાલ મરચાંનો પાવડર એડ કરી રહી છું. ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું અને અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા પણ મેં આની અંદર એડ કરી લીધા છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને તમે જોશો કે આ રીતનું એક મિશ્રણ તૈયાર થઈ જશે. એકદમ લોટ જેવું મિશ્રણ તૈયાર થશે. આ એકદમ ઢીલું નહીં હોય, આની અંદર મોઇશ્ચર પણ નથી કારણ કે આપણે પૌવા ઉમેર્યા છે અને આ વધારે પડતું કઠણ પણ નથી. લોટ જેવું આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે હાથમાં આપણે ઓઇલ લગાવીશું અને આ રીતે આપણે બંને હાથથી પ્રેસ કરી અને તેને એક લંબ ગોળાકાર શેપ આપી આપણે ટિક્કી જેવું તૈયાર કરીશું. તો તમે રાઉન્ડ શેપની ટિક્કી હોય એ રીતે કરી શકો અથવા આ રીતે લંબ ગોળાકાર શેપમાં પણ તમે ટિક્કી બનાવી શકો છો. તો એકદમ સરસ જોઈ શકાય છે, આ લંબ ગોળાકાર શેપની આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તમે તમારું મનગમતું કોઈ પણ શેપ આપી શકો છો. તો આ રીતે આપણે ટિક્કી તૈયાર કરવાની છે. આને તમે કટલેટ પણ કહી શકો છો. લગ્ન પ્રસંગોમાં જે કટલેટ મળતી હોય છે તેના કરતાં ઘણી વધારે ક્રિસ્પી બનશે, કારણ કે આપણે આની અંદર પૌવા એડ કર્યા છે અને તેલમાં ફ્રાય કરતી વખતે ખુલશે પણ નહીં, એકદમ સરસ આપણી આ કટલેટ તૈયાર થશે. તો આ રીતે મેં લંબ ગોળાકાર શેપની cutlets તૈયાર કરી લીધી છે. તો બધી cutlets આ રીતે જ્યારે તૈયાર થઈ જાય ત્યારબાદ આ કટલેટને આપણે બ્રેડ ક્રમ્સથી કોટ કરવાની છે. આની ઉપર કોઈ કોઈપણ પ્રકારના લોટની સ્લરી આપણે નથી ઉમેરવાની. ડાયરેક્ટલી આપણે આ કટલેટને બ્રેડ ક્રમ્સથી કોટ કરી લઈશું. તમે સૂજીથી કોટ કરી શકો છો, સેવઈથી કોટ કરી શકો છો. મેં અત્યારે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કર્યો છે. આનાથી કટલેટ બિલકુલ ફ્રાય કરતી વખતે ખુલશે નહીં. તમે ડાયરેક્ટલી ફ્રાય કરશો તો પણ નહીં ખુલે, પણ આપણે સેફ્ટી પર્પઝ માટે આ રીતે બ્રેડ ક્રમ્સથી તેને કોટ કરી લઈએ છીએ. તો બધી જ cutletsને આ રીતે આપણે બ્રેડ ક્રમ્સથી કોટ કરીને પ્લેટમાં મૂકી દઈશું. તો મેં અહીંયા બધી cutletsને આ રીતે કોટ કરી લીધી છે. બીજી બાજુ મેં અહીંયા પહેલેથી ઓઇલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. ઓઇલ ગરમ છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ કટલેટને આપણે ફ્રાય કરવાની છે. બટેકાની કટલેટ ક્યારેય પણ સ્લો ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરવાની, કારણ કે જો તમે સ્લો ફ્લેમ ઉપર તેને ફ્રાય કરશો ને તો તે હંડ્રેડ પર્સન્ટ ખુલી જશે. કોઈ પણ કટલેટને ફ્રાય કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ હોવી જોઈએ અને ઓઇલ જે છે એ પહેલેથી સારી રીતે ગરમ કરેલું હોવું જોઈએ. તો અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર મેં આ કટલેટને ફ્રાય થવા દીધી છે અને એક મિનિટ જેવું થાય ત્યારબાદ હું આ રીતે તેને ફ્લિપ કરી લઉં છું, એટલે કે તેની સાઈડ હું ચેન્જ કરી લઉં છું. અને લગભગ બે મિનિટ બાદ હું આ રીતે ચેક કરું છું તો કટલેટ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે. આ રીતે ગોલ્ડન કલરની થાય એટલે આપણે તેને બહાર કાઢી લેવાની છે. આ કટલેટ દેખાવમાં જેટલી સરસ છે ને ખાવામાં તેનાથી પણ વધારે ફાઇન બની હતી. તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો. તો અહીંયા તેલ ફરીથી થોડુંક ગરમ થાય ત્યારબાદ જ બાકીની cutlets ઉમેરવાની, એટલે કે એક કટલેટ કાઢ્યા બાદ બીજી કટલેટ જ્યારે તમે એડ કરો ત્યારે તેલને થોડી વાર માટે ગરમ થવા દેવાનું અને બાકીની કટલેટ પણ આ રીતે એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી મેં ફ્રાય કરી લીધી છે. તો છે ને એકદમ સરસ. તો ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અત્યારે જ, કારણ કે આવી નવી નવી રેસિપીઝ તમારી માટે હું ઓલવેઝ પોસ્ટ કરતી રહું છું. જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો કોઈ રેસિપી તમારાથી મિસ થઈ જશે, એટલે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. અહીંયા જુઓ, કટલેટ બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ છે અને ખાવામાં તો બહુ જ સરસ બની હતી. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને અત્યારે જ શેર કરી લો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, એટલે આવનાર નવા વિડીયોઝ ત્યાં પણ તમને જોવા મળશે. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.